નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દ્વારિકાના ધારાગઢ ગામે જામનગરના એક જ પરિવારના ચાર સભ્યોએ રેલવે ફાટક પાસે જઈને ઝેરી દવા ગટગટાવી સામૂહિક આપઘાત કર્યો હોવાની કરુણ ઘટના સામે આવી છે. જેઓના મૃતદેહ નાના એવા ધારાગઢ ગામ પાસે મળી આવતા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી. પોલીસે ઘટના સ્થળ પર જઈને ચારે લાશોને કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે કલ્યાણપુર સિવિલ હોસ્પિટલ ખસેડી છે. ત્યારે મિત્રો, નાના એવા ધારાગઢમાં એકી સાથે એક જ પરિવારના ચાર લોકોના આપઘાતથી લોકોમાં હાહાકાર મચી જવા પામ્યો છે. જેઓના મૃતદેહ નાના એવા ધારાગઢ ગામ પાસેથી મળી આવતા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી. પોલીસે ઘટના સ્થળ પર જઈને ચારે લાશો કબજો મેળવ્યો હતો. હાલ પોલીસે આપઘાત કરવાનું કારણ જાણવા ચારે દિશામાં તપાસ હાથ ધરી છે. આ પરિવાર મૂળ લાલપુરના મોડપર ગામનો હતો અને લાલ જામનગરના ગોકુલનગર તરફ આવેલા માધવનબાગ એક વન વિસ્તારથી રહેતા. ત્યારે મૃતદેહ ધારાગઢ નજીક રેલવે ફાટક પાસેથી મળી આવતા, જેના પછી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. હાલ પોલીસે આપઘાત કારણ તપાસ કરી રહી છે. જો કે હાલમાં કોઈ સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.